ભુજના ભીડ નાકા પાસે આવેલ ઘાસચારા માર્કેટ ખુદ ગાયો માટે સમસ્યાનું કેન્દ્ર બન્યું હોવાનું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. શહેરના ભીડ નાકા પાસે આવેલ વર્ષો જૂની ઘાસચારા માર્કેટમાં તાજેતરમાં થયેલા વરસાદને કારણે 1થી 1.5 ફૂટ જેટલા કાદવમાં ગૌપ્રેમીઓ દ્વારા નિરણ કરવામાં આવતા ચારો ખાવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે આ માર્કેટના કારણે અહીં શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો પોતાની ગાયોને દિવસભર અહીં છોડી દેતા હોય છે. ઘાસચારો જાહેર રસ્તા પર મૂકવામાં આવતા અને વરસાદી નાળાની સફાઈ ન કરવામાં આવતા ગાયો જાહેર માર્ગ રોડ ઉપર આવી જાય છે. પરિણામે વાહન ચાલક, રાહદારીઓ અને હનુમાન મંદિરના દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓને જીવના જોખમે પસાર થવું પડે છે. મહિનાઓ સુધી આ ગાયો આમ જ ગટરના ગંદા પાણી અને કાદવ કીચડવાળો ખોરાક ખાવા મજબૂર બની છે. ગંદકી અને ગટરોના પાણી, કાદવ કીચડમાંથી કાયમી મુક્તિ મળે તે માટે ગૌપ્રેમીઓ અને ગૌરક્ષકોએ પણ આ બાબતે સહકાર આપવો જોઈએ એવી લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. નગરપાલિકાના નગરસેવકો અને તંત્રએ આ સમસ્યામાંથી કાયમી મુક્તિ મળે તે માટે તાત્કાલિક અસરથી પ્રયાસ કરવા માટે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તેવી ઈચ્છનીય છે.
સમસ્યા સૌથી મોટી એ છે કે આ ઘાસચારા માર્કેટ જે છે ગાયો માટે વ્યવસ્થા એક કરવામાં આવી છે અને વર્ષો જૂની વ્યવસ્થા છે, પણ અત્યારે આ ઘાસચારા માર્કેટ જે છે એ ખુદ ગાયો માટે સમસ્યા બની ગઈ છે, કારણ કે લોકો જે નિરણ કરવા માટે આવે છે એ આ લોકો પણ પૈસા આપે છે અને એ લોકો પૈસા લઈને અહીંયા કને નિરણ કરે છે, પરંતુ એ નિરણ જે જગ્યાએ થાય છે એ જગ્યાએ આખી જ જે છે એ પાણીની અંદર ગરક થઈ ગઈ છે. કાળો ગારો છે, ગટરનું પાણી છે, કીચડ એટલું બધું છે કે આ ગાયો જે છે એ ત્યાં કને શાંતિથી ખાઈ શકતી નથી. ભવિષ્યમાં આ ગાયો 10-15 દિવસની અંદર જે ફૂટ 1.5 ફૂટ પાણીની અંદર ઊભી રહે છે એ પાણીની અંદર અંદરની ભાગમાં એમના પગોની અંદર ઇન્ફેક્શન થાય છે. ઘણા માલધારીઓ જે આજુબાજુ રહે છે, સંપર્કમાં છે, એ લોકો દરેક વખતે આ ફરિયાદ કરતા હોય છે કે આ નાલાના કારણે આ ગાયોના જે કીચડ છે એની અંદર એમના પગ જાય છે, એના કારણે આ સમસ્યા થાય છે. બીજી બાજુ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે હું સૂચન કરું કે મારી ખાલી એવું નથી હોતું કે સમસ્યા જ છે, સમસ્યાનું સમાધાન પણ હું આપતો હોઉં છું ઘણી વખત. એટલે સમસ્યાનું સમાધાન એ છે કે પાંજરાપોળની બાજુમાં રેલવે સ્ટેશનની પાછળ પાંજરાપોળની મોટી જમીન પડી છે. એ મોટી જમીનની અંદર આખી આખી ઘાસચારા માર્કેટ જો શિફ્ટ કરવામાં આવે તો આ ગાયો કાયમી આ તકલીફમાંથી છૂટી શકે એમ છે અને ત્યાં કને એક વ્યવસ્થા થઈ શકે એમ છે. બીજી બાજુ અહીંયા જોવા જઈએ તો શનિવારે આવતીકાલે રામ હનુમાનજીનું મંદિર છે, ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા આવતા હોય છે. પહેલાં આ રોડની માંગણી હતી કે આ રોડ સીધે સીધો બનાવી આપો, તો એ રોડ નથી બન્યો. આજે ત્યાં કરીને આખું જે સવારના ભાગમાં જે દર્શનાર્થીઓ આવતા હોય છે ત્યાં રોડ ઉપર એટલી બધી ગાયો હોય છે વહેલી સવારે જે લોકો આવે કે એ લોકો ત્યાં કરીને નથી પોતાનું વાહન મૂકી શકતા, નથી સલામતીની રીતે નથી અંદર જઈ શકતા. એટલે આ એક મોટી સમસ્યા છે જેનું સમાધાન આવે એના માટેના પ્રયત્નો છે.